ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. સ્વાગત છે ભાઈ તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. ભાઈ હવાર હવારમાં આપણે હે ને જો હમા ખેતરમાં આવે ગયા હે ને સુખનો સૂરજ મસ્તીનો ઉગે ગયો હે. ને અટાણે મિત્રો વાગ્યા હે સાત પિસ્તાલીસ ને આપણે હમા ખેતરમાં પાણી વારવાનું જો અટાણા પોરમાં ચાલુ કરી દીધું. જો કે હું આવ્યો હતો વહેલો, એ માનો નહીં કે અપ્રોક્સ સાડા પાંચ વાગે હું ઉઠ્યો હતો, તો પાણી પીધા ને અટાણે પાછો છ વાગે આવ્યો. ને છ વાગે આવે ને જો આપણે આ મોટર ચાલુ કરી, ધવાડા તા જોવો મિત્રો નીકળે તો યાર. હા હા હા, આ બાજુ ક્યારામાં એવા નીકળતા છે. જો તમને આમાં બહુ નહીં દેખાય કેમેરામાં. હા, અટાણાનો નજારો તમે જોવા જાવ તો ગાંડા થઈ જાવ યાર. તો આવી રીતના કંઈક કામકાજ ચાલે છે. અને મિત્રો અત્યારે આપણે છે ને આ બાજુ પાણી વારીએ છે. કાલે બપોર પછી મેં છે ને આપણું ઓલી સાઈડનું પારિયું બધું પીવરાવી દીધું હતું ને આ બાજુથી અહીંથી ચાલુ કર્યું હતું મોટર, એટલે આથી આમને આમ પીવરાવતો આવું હું. આ અડધેથી પૂર્ણ ક્યારા સુધી પાણી જાય છે આમાં અત્યારે. ને હવે એમ માનો ને કે ધારો ત્યાં જઈને તમને બતાવું કેટલા ક્યારા. પણ મિત્રો એ વાત એક કહેદા કે સવારના પોરમાં તાપણું કર્યું તો આપણે જો કંઈ જમાવટ, બર્તન બર્તન ઘેરથી લેતા આવ્યા હતા ને તાપણું કર્યું તો, કારણ કે સવારમાં વહેલા આવ્યા હોય તો ટાઈટ ત્યાં ચાલુ જ હોય, એટલે આપણે તાપ બાપ ચાલુ કર્યો તો મસ્તીનો, એટલે જમાવટ થઈ ગઈ, મજા આવે ગઈ, વાંધો ન આવ્યો. નકર તો પાણી વાળવામાં હમણાં સવારના પોરમાં એવી હાવ ભટાસૂટી બોલે ને એવી ટાઈટ હોય ને, એટલું ઠરે એટલું ઠરે કે વાત પૂછવામાં. તો સવારના પોરમાં આવી કંઈક બાકાજીકી બોલે છે તમારા ભાઈને, તાપણું બાપણું કર્યું છે તે વાંધો ને. ને આ બાજુ જો મિત્રો મોંમાંથી ધવાડા નીકળે. તો હવે છે ને આપણે આ ક્યારામાં પાણી જાય છે ને એક ને બે ક્યારા આપણે આ પારિયામાં બાકી છે. આ કમ્પ્લીટ વાંથી આખું અહીંયા પીએ ગયું. હવે સામે સાઈડથી આપણે છે ને થોડા થોડા કોરા છે ને એ જ વારવાના છે. એટલે એ માનો નહીં કે આજ બપોર થાય, બપોર તો નહીં થાય, એટલે દહક વાગે ને તો આપણું બધું કમ્પ્લીટ આ ખેતર આખું પાણીનું પીએ જશે. ને ઓલા ખેતરમાં પણ બે માણસો ને એક વિજય, સોરી સોરી એક માણસ ને એક વિજય, બે જણા પાણી વારે છે. એટલે વાંધો નથી ભાઈ, આજ લગભગ આખું લગભગ પાણી લગભગ પીએ જશે નવ્વાણું ટકા તા. ને થોડું ઘણું રીહે તો વિજય ને માણસ એ વારી છે. પણ આપણે તો એ માનો ને કે દસ અગિયાર વાગ્યા સુધીનું કામકાજ છે. દસ અગિયાર વાગે ને તો આપણે આખું ખેતર કમ્પ્લીટ આખું પીએ જાય. ને એ મારે આ એક ઘણ્યા પૂરું થાય ને એટલે સામેની સાઈડ જોવામાં તમને દેખાય ત્યાં આપણો એક ધોરિયો છે, ત્યાંથી આપણે છે ને અટાણા એક ઘણ્યા પૂરું થાય પછી ત્યાં આપણે મોટર ચાલુ કરવાની છે. આ લાઈન છે એ ત્યાં ચડાવી દઈશું, કારણ કે આપણા પાસે અટાણા એક સિંગલ જ મોટર છે. ઓલી જે બીજી બે મોટરો છે એની છે અજય ને એક માણસ વારે. એટલે એના હિસાબથી આપણે છે ને આ મોટરની જે કટકા જો આથી અહીં જઈને એ વાં એક ખાલી મોં ચડાવવાનું છે, બંધ કરે ને પછી ચાલુ કરી દેવાની છે. તો એવું હા મિત્રો. ને હમણાં થોડીક જ વારમાં પીએ જશે, એ માનો ને કે પાંચ છ મિનિટમાં એક ક્યારો ભરાય છે, હમણાં થોડીક જ વારમાં પીએ જશે. એટલે આપણે મોં ફેરવે ને આપણે સામે સાઈડ વ્યા જઈએ. તો એવું હા ભાઈ અટાણાના પોરમાં. બાકી તો ભાઈ તાપ કર્યો તો એવી જમાવટ આવે ને કે વાત પૂછોમાં, ઘડીક થાય તો ઓલાઈ જાય ત્યાં મરસિયા નાખવા પડે એવું. હા ભાઈ, બાકી યાર અટાણાનો સૂર્ય તો તમે જોવો એકવાર, તો એવું હે મિત્રો. બાકી ટાઢું હમણાં મિત્રો એક બે દી છે તો એવી પડે ને, ભૂકા કાઢે ભૂકા, વાત પૂછોમાં હાવ ઠરે ઠરે તે તમને વિચાર થાય. સવારે હું ઉઠ્યો તાર ઉઠવાનું મન નહોતું થતું, પણ મેં કીધું દીના વરે લાઇટ ન રહેતી હોય, પ્લસમાં પાછું આપણે બીજો પણ આડાવરું કામકાજ ચાલુ રહેતું હોય, એટલે મેં કીધું ભાઈ ઉઠે જા, વારે નાખીએ તો દસ અગિયાર વાગે તો પરવારે જાય, વારે પાછા આપણે બપોરે તો હું હોય, એટલે ભાઈ છ વાગ્યામાં ઉઠે ગયો. તો સારું હાલો બન્યા રહીજો વિડીયોમાં આગળ. આપણે છે ને આઈને બાકાજી કી બોલાવીએ અને પાણી વારવાનું પહેલાં કામકાજ પૂરું કરી નાખીએ, પછી કી બાકાજી કી બોલાવીએ. તો ફાઇનલી મિત્રો આપણે છે ને આપણું આ ખેતર કમ્પ્લીટ બધું પીએ ગયું છે. પાછળ આપણે મોટર બંધ કરીને હવે જઈએ છે ઘર બાજુ. તો આપણું હવે ખેતરમાં પાણી પાવવાનું કામ થયું મિત્રો પૂરું. હવે ઘરે જઈને કંઈક નવી બાકાજી કી બોલાવું અજયભાઈને. હાલો ઘેર જે અજયભાઈની અણી કાઢીએ ઘડીક વાર મિલી જઈએ. તો let's go. આપણા હામા ખેતરમાં હજી પાણી પીવરાવવાનું કામકાજ ભાઈ ચાલુ છે. એક માણસને વિજય વારે છે ને એને આજે ઘણું બધું બાકી છે. ભાઈ મારા જેવું થાય જ નહીં, હું કામનો જીવો છે યાર. સવાર મેં સાડા પાંચ છ વાગ્યામાં આવે જાય પછી તો પીએ જ જાય ને ભાઈ. આપણી મેં આપણી તો વાત જ આખી અલગ છે. જો સામે હે ને એક માણસને વિજયો વાર હે, હજી એને બહુ જાજી વાર લાગશે ભાઈ કામકાજ પૂરું થવામાં, કારણ કે એને આ બાજુ જોવો છે ઘણું બધું હે. આપણે થગા નેવરી બજાર આવ્યો કે જન બેસ્યો હોય ને બપોરની હોવે જાય મસ્તીના ખાઈને બાર વાગ્યામાં ઘરે આવી ગયા હે મિત્રો. ને આપણો જોનિયો જો આ બાજુ હૂતો હે. ઉઠો ભાઈ, એ કે મિસ્ટર ખૂટી હમારે પાસ આયે હે તો એ કે હમે ઉઠના પડેગા. તો એ હાટે જોનિયો ઉઠ્યો હે, પણ તું ઉપાધિ કરતો નહીં, હું તું બાણે કાઢવાનો જ ને, તું ત્યાં અંદર હૂતો રે, કારણ કે બાણે તું હે ને તારા લખણ ડક ડખાવા એવા હાટું. આ ઓલા નારિયેળ નારિયેળીના નારિયેળ કઈ પા રાખે, ઓલો એક મારા મશીનનો પટ્ટો હે એ પટ્ટો સાઈવા રાખે, આવા જ નથી એના ઘરે. મેં પછી એના આણે બારણે અટાણે કાઢ્યો જ નહીં કે ભાઈ તું અંદર હે એ બરોબર છે, બારણે હમણે બધા આખા ઘરને કવરાવી દે. જોકે હું તો હે ને હોટી લાઈ એટલી સાનો મનો બેહી જાય, પણ બિચારાને પાછો તો હે ને એ અહીં એવો થઈ જાય ને પટડીનો ને ઇમોશનલ કરી દે તો આપણે મારવાનું મન ન થાય. એથી કરતા હું કે તું હે ને પિંજરામાં હે એ બરોબર છે. તો એવું હે ભાઈ.
નો માણસ દેવ તો દેવ, કિસાન જવાન બે સાંભળજો, મારી માતૃભાષા બોલા. પછી આપણી આવો આપણા પાસે આંગણે હુનાનો બંગલો જ્યાં હોય ના બધાય મારી વાણી સાંભળો. ના એક ઋષિ જેવા એના વિચાર ઋષિનો ઋષિ એક શરીરમાંથી વરુણ વાદળું જે ધ્રુહે છે એ જોવે એનો બેડો પાર કલિકાળની અંદર એક દી આપણો સફળ હે.
જય જવાન કિસાન. સાંભળજો, જેટલા મારી વાણી હાથ હલે એ આજ મેં નવસો નાડ્યું છે આપણામાં. કેટલી? નવસો. જેટલા તમે આરા દુશ્મન હાલ્યા રાખો, તમારી બીમારી જાય. આરહજ મેન દુશ્મન. વેરી ગુડ બોલા. જેટલા મારો સાંભળો ઈ મોટા મોટો આળસ દુશ્મન વારે બોલા પાછો ફરીથી રાઉટ કરેલી. જો તમે જેટલા આત્મેથી જેટલા તમે હાલ્યા રાખો, દડો રાઉન્ડ બહાર જાય તો ગેટ આઉટ થાય. એમબીબી ભણેલા હોય તો જડે અનેક રૂપમાં. નિહાળિયા હું અનાકારક બોલતો હોય, અનેક રૂપમાં મિલિટરી વાળાનો દડો રોડ ગવર્મેન્ટમાં પીડ્યો તો thank you, very good, good good બોલો ને બાપા રાવણ બાર દડો ગો એ કે હલે અભણ ગોવારીઓ આ બોલે કેવું મિલિટરી નેવી. આ હું તમને ભાષા મારે સપ્તાહ મને તેડાવ્યો હોય ગઢવીની સપ્તાહ. હું જ્યાં શ્રીરામ મહામંત્ર બોલતો બોલતો મારા ડગના યજ્ઞ. Thank you, કોટી કોટી.
આતાની વાતો સાંભળે ને તો ભાઈ કઈક જમાવટ જ આખી અલગ હોય. વડીલોની વાતોમાં કાંઈ કાંઈ ખાસ એવું દમ હોય. બાકી આપણે તો બધા એની રોગીઓ ઠોકતા હોય ભાઈ, વાતમાં કઈ દમ હોય નહીં. બાકી આતા કંઈક એવું નવીન નવીન બોલ્યા રાખે એટલે આપણી મજા આવ્યા રાખે. તો તમે સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો, એટલે તમને આ તો જોવા મળીએ ગમે ત્યારે આપણા વિડીયામાં ક્યારેક ક્યારેક. તો હવે આપણે અજયભાઈની અણી કાઢવા માટે મિલે જઈએ અને હાલો ના જઈને કિક કરીશું. જો તમે એના ખેલ જો ફોનમાં જ જોયા રાખે, હસો ફોનમાં જ રમ્યા રાખે આ માટી. જો કામ ધંધી ન કરો, મશીનમાં ધ્યાન દે, મશીનમાં બેઠો કાં રે, હસો ફોનમાં જ રમ્યા રાખે હતી. હમ મશીનમાં ધ્યાન દેવું કે એટલી ઘડીમાં જોવે ને જોવો પાછો બે ઓલો બાસકું ભરાઈ ગયું કાઢે લે, ઓલો બાસકું ભરાઈ ગયું કાઢ લે જોવા. તો હાલો ગાઈસ, તમને જરાક બતાવો આપણા મશીનમાં કેવો કામ હાલે. ચિકન ગુનિયા બહુ છે આ માંડવીમાં.
तो आप क्या कहना चाहेंगे, इस मूंगफली में चिकनगुनिया बहुत है, तो आपका क्या कहना है? તમારી માંડીમાં હે? ના રે ના, તો તો તમે દવા સારી છાંટતા છે ને, એટલી નહીં હોય ચિકનગુનિયા. ઝીણકું કામ આવી જવાથી હે ને તમારો ભાઈ જરા પોરબંદર ગયો તો ભાગી આવ્યો. હવે કામ પતી ગયું હે. તો હવે આજનો વ્લોગ આપણે હે ને ઠારે નાખીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો, બાય બાય, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ.